જય જગન્નાથ સાથે વિરામ બાદ આપ સૌનું સ્વાગત છે. સવારથી GSTV આપને મહા કવરેજ બતાવી રહ્યું છે. રથયાત્રા ક્યાં ક્યાં પહોંચી રહી છે, ગજરાજ ક્યાં પહોંચી રહ્યા છે, અખાડા ક્યાં પહોંચી રહ્યા છે, વિવિધ પ્રકારના ટેબ્લો છે જે ક્યાં પહોંચી રહ્યા છે. ભજન મંડળીઓ ભજનના તાલે ઝૂમી રહી છે. Ahmedabad શહેરના પૂર્વ વિસ્તાર Ahmedabad અને આપણે એને કર્ણાવતી શહેર કરીએ, પ્રાચીન નામ, કારણ કે આજે પરંપરાગત રથયાત્રા છે તેનાથી આપણે પ્રાચીન નામથી આપણે Ahmedabad શહેરને બોલાવીએ. વિક્રમભાઈ, કર્ણાવતી શહેરમાં કર્ણાવતીમાં રથયાત્રા જઈ રહી છે, એના પૂર્વ વિસ્તારમાંથી નીકળી રહી છે. આ શહેર માટે તમે કોઈ બે શબ્દ કહેવા માંગતા હો અને સંગીત થકી કહેવા માંગતા હો, હા, એ કેવું હોય તો તમારી પાસે.
કર્ણાવતી શબ્દને સાંકળતો એવું તો તાત્કાલિક કંઈક બનાવવું પડશે. ના એવા કર્ણાવતી શહેર મારે આજે ખૂબ ધૂમ મચી. એવા કર્ણાવતી શહેર મારે આજે ખૂબ ધૂમ મચી. મંગળ ગીતો ગાતી રે સાહેલી સૌ સરખે સરખી. મંગળ ગીતો ગાતી રે સાહેલી સૌ સરખે સરખી. એવા કર્ણાવતી શહેર મારે આજે ખૂબ ધૂમ મચી. જગન્નાથજીની સાથે રે સુભદ્રાબેન રથમાં બેઠા. જગન્નાથજીની સાથે રે સુભદ્રાબેન રથમાં બેઠા. વીરા બલભદ્ર, વીરા બલભદ્ર સંગ મારે આશીષ દેતા મલકી મલકી. વીરા બલભદ્ર સંગ મારે આશીષ દેતા મલકી મલકી. એવા કર્ણાવતી શહેર મારે આજે ખૂબ ધૂમ મચી. હરતો ને ફરતો રે રથડો નગરમાં ફરી આવ્યો. હરતો ને ફરતો રે રથડો નગરમાં ફરી આવ્યો. એના દર્શન, એના દર્શન કરતા રે આવશે રાત ઢળતી ઢળતી. એના દર્શન કરતા રે આવશે રાત ઢળતી ઢળતી. એવા કર્ણાવતી શહેર મારે આજે ખૂબ ધૂમ મચી. વાગે વાગે શરણાયું ને ઢોલીડાના ઢોલ દ્રબક્યા. વાગે વાગે શરણાયું રે ઢોલીડાના ઢોલ દ્રબક્યા ઉઠ્યા. સખીઓ રાસડા, સખીઓ ગીતડા, સખીઓ રાસડા લે છે રે, ફૂદડી ફરે ફરતી ફરતી. સખીઓ રાસડા લે છે રે, ફૂદડી ફરે ફરતી ફરતી. એવા GSTV ના ન્યૂઝ ના રે. હા, તમને પણ શું કામ બાકી રાખીએ, તમે તો મારા હૈયામાં વસાયેલા GSTV.
બિલકુલ.
હે, એવા GSTV news ના રે લોકો સૌ ભેગા મળી. એવા GSTV ના લોકો રે, લોકો સૌ ભેગા મળી. જગન્નાથજીને, જગન્નાથજીને, જગન્નાથજીને વિનવે રે, બિરદાવે હરખે હરખી. જગન્નાથજીને વિનવે રે, બિરદાવે હરખે હરખી. સ્વર્ગ લોકથી દેવો રે પુષ્પોની વૃષ્ટિ કરે. સ્વર્ગ લોકથી દેવો રે પુષ્પોની વૃષ્ટિ કરે. સંતોષી પ્રભુ ગુણ ગાયે રે, જગન્નાથને નિરખી નિરખી. સંતોષી પ્રભુ ગુણ ગાયે રે, જગન્નાથને નિરખી નિરખી. એવા કર્ણાવતી હો, એવા કર્ણાવતી, એવા કર્ણાવતી શહેર મારે આજે ખૂબ ધૂમ મચી, આજે ખૂબ ધૂમ મચી, આજે ખૂબ ધૂમ મચી.
કર્ણાવતી શહેરમાં ધૂમ મચી છે, અમદાવાદ શહેરમાં ધૂમ મચી છે. અમદાવાદને કર્ણાવતી કહેવામાં આવે છે અને કર્ણાવતી શહેરમાં ધૂમ જોવા મળી રહી છે. ભક્તોની આ ધૂમ છે અને ભક્તો ખુશી સાથે ઝૂમી રહ્યા છે અને મોટી સંખ્યામાં ભક્તો છે એ આ રથયાત્રામાં જોડાયા છે અને ભક્તિમય માહોલમાં તલ્લીન જોવા મળી રહ્યા છે.
જય હો, જય
જે રીતે મોટી જોઈ શકાય છે કે ભક્તો એટલા બધા માનવ મહેરામણ દર વર્ષે ઉમટતું હોય છે. આપણે વિક્રમભાઈ આટલું ભક્તોનું મહેરામણ અને એ સાથે ભક્તોમાં ખુશી એટલી છે કે એક ભગવાનની ઝલક મેળવવા માટે અને મોબાઈલ ફોનમાં તેમનો એક ફોટો કંડારવા માટે લોકોની પડાપડી જોવા મળતી હોય છે.
જી.
એવું થતું હોય છે કે હું ભગવાનનું એક છે, કારણ કે આ એક જ દિવસ એવો છે કે જ્યારે ભગવાન ખુદ સામેથી દર્શન કરવા માટે આવતા હોય છે.
100%
માનવ મહેરામણ અને આ જે ભક્તિમય માહોલ જોવા મળી રહ્યો છે, ઝૂમી રહ્યા છે ઢોલના નગારાના તાલે અને કરતાલના તાલે લોકો ઝૂમી રહ્યા છે. જોઈ શકાય છે કેટલી મોટી સંખ્યામાં એક તરફ પોલીસનો બંદોબસ્ત પણ છે, લોકોને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસનો બંદોબસ્તમાં એટલો જ ચુસ્ત રાખવામાં આવે છે. જો કે ભગવાનની દયાથી કોઈ એવી ઘટના બનતી નથી ને કોઈ એવી ઘટના ન બને તેવી પણ આપણે ઈચ્છા રાખીએ, પરંતુ આ સાથે ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત છે, કારણ કે મોટી સંખ્યામાં લોકો જોડાતા હોય છે. પૂર્વ વિસ્તારમાં અમદાવાદમાં અલગ અલગ રથયાત્રાઓ નીકળતી હોય છે, પશ્ચિમ વિસ્તારમાં પણ નીકળતી હોય છે, પરંતુ આપણે એવી ઈચ્છા રાખીએ કે આ રથયાત્રા બી કોકવાર પશ્ચિમ વિસ્તારમાં આવે, જેથી પશ્ચિમ વિસ્તારવાસીઓને પણ એનો એક લાહવો મળે.
લાવો મળે
માનવ મહેરામણ તો બધી જગ્યાએ છે.
જી.
આ માનવ મહેરામણને કંડારતું કોઈ સોંગ તમને યાદ આવતું હોય? હું તમારી પાસે ડિમાન્ડ એવી કરું છું કદાચ તમારી પાસે સોંગ હોય કે ના હોય, પણ અમે સાંભળવાની ઈચ્છા રાખીએ છીએ.
પણ બેન, આજે એવું થઈ રહ્યું છે, ખાસ અગત્યની વાત કરું કે આપ જે શબ્દ પ્રયોગ કરો છો એના પરનું ગીત બની રહ્યું છે.
ઓકે,
હવે કુદરતી આ એનો અર્થ એ છે કે હું ગાતો નથી, જગન્નાથ ભગવાનની કૃપાથી ગવાઈ જાય છે.
કૃપાથી સાચી વાત છે.
એટલે આવો માનવ મેરામણની પણ વાત આપે કરી છે એટલા માટે. ભીડ જામી હો ભીડ જામી જમાલપુર અષાઢ બીજની, ભીડ જામી જમાલપુર અષાઢ બીજની, બલભદ્રજી રે પધાર્યા સુભદ્રા બેની રે આવ્યા, બલભદ્રજી પધાર્યા સુભદ્રા બેની રે આવ્યા, જગન્નાથજી પધાર્યા અંતર્યામી રે, ભીડ જામી હો ભીડ જામી હો ભીડ જામી જમાલપુર અષાઢ બીજની, ભીડ જામી જમાલપુર અષાઢ બીજની. અંગે કેસરિયા વાઘા શોભી રહ્યા. આ કેસરિયા રંગે બધું રંગાણું છે, ભક્તિમય રંગે, એટલે આજે હું કેસરિયો બનીને આવ્યો છું GSTV માધ્યમમાં. અંગે કેસરિયા વાઘા શોભી રહ્યા, ભાલે કંકુ કેસરના તિલક કર્યા. અંગે કેસરિયા વાઘા શોભી રહ્યા, ભાલે કંકુ કેસરના તિલક કર્યા. ગળે શોભે રૂડો હાર શોભાયની છે અપાર, ગળે શોભે રૂડો હાર શોભાયની છે અપાર, જોઈ જોઈ હું તો જામું વારી રે, ભીડ જામી હો ભીડ જામી, ભીડ જામી જમાલપુર અષાઢ બીજની, ભીડ જામી જમાલપુર અષાઢ બીજની. હવે રથડાની પણ વાત આવે છે ને જનમેદનીની પણ, માનવ મેરામણની વાત આવે છે બંને આંતરામાં. રથ જોડાને મેદની ઉમટી પડી, રથ જોડાને મેદની ઉમટી પડી, જગન્નાથજીના દર્શનની ધન્ય ઘડી, જગન્નાથજીના દર્શનની ધન્ય ઘડી. સંતોષી ગુણ ગાય પ્રભુના દર્શનિયા થાય, સંતોષી ગુણ ગાય પ્રભુના દર્શનિયા થાય, નેણે નિરખ્યા એણે અંતર્યામી રે, ભીડ જામી હો ભીડ જામી હો ભીડ જામી જમાલપુર અષાઢ બીજની, ભીડ જામી જમાલપુર અષાઢ બીજની. બલભદ્રજી પધાર્યા સુભદ્રા બેની રે આવ્યા, બલભદ્રજી પધાર્યા સુભદ્રા બેની રે આવ્યા, જગન્નાથજી પધાર્યા અંતર્યામી રે, ભીડ જામી હો ભીડ જામી જમાલપુર અષાઢ બીજની, ભીડ જામી જમાલપુર અષાઢ બીજની, ભીડ જામી જમાલપુર અષાઢ બીજની.
અષાઢી બીજ, અષાઢી બીજનો આ તહેવાર, નગર યાત્રાએ ભગવાન જગન્નાથજી બહેન સુભદ્રાજી અને ભાઈ બલભદ્રજીને લઈને નીકળ્યા છે અને એટલે જ ભક્તિમય માહોલ જોવા મળી રહ્યો છે.
જી.
ઠેર ઠેર પ્રસાદનું વિતરણ પણ કરવામાં આવી રહ્યું છે. સૌ કોઈને પ્રસાદ આપવામાં આવી રહ્યો છે. પછી સવારથી જ આપણે પ્રસાદની પણ વાત કરી રહ્યા છે. ખીચડાનો પ્રસાદ હોય, જાંબુ, ઘણા લોકો એવા હોય છે કે આજના દિવસથી જાંબુ ખાવાની શરૂઆત કરતા હોય છે.
મગ જાંબુ.
સિઝનનું આ ફ્રૂટ છે જાંબુ.
હાજી
અને મગ, મગ ચલાવે પગ કહેવાય છે, એટલે કે મગનો પ્રસાદ એટલે જ ખાસ રાખવામાં આવ્યો છે કે આટલી લાંબુ અંતર જ્યારે કાપવાનું હોય ત્યારે મગ ખાઈને ભગવાન આટલું લાંબુ અંતર કાપતા હોય છે અને લોકો પણ આટલું લાંબુ અંતર કાપતા હોય છે. મગ ચલાવે પગ કહેવાય છે. અષાઢી બીજ પર આપણે થોડી વાત કરીએ. 12 બીજમાંની સૌથી મોટી બીજ અષાઢી બીજ, અને આપણે જાણીએ છીએ કે Ahmedabadમાં તો ઘણા સમયથી વરસાદનો માહોલ થોડા ઘણા દિવસોથી જોવા મળી રહ્યો છે અને કહેવાય છે કે આજના દિવસે અમી છાંટના પડે તો એક શુભ વાત કહેવાય છે, પરંતુ વરસાદ તો આવવાના જ છે.
વાવણા થઈ જાય જેને કે બરાબર.
તો અષાઢી બીજ પર કોઈ એવું તમારું મનગમતું કોઈ ગીત થઈ જાય?
જી બેન. હે વારી જાઉં રે જગન્નાથ તમારા નામને રે લો, હે વારી જાઉં રે જગન્નાથ તમારા નામને રે લો, દર્શન દીધા નર નારી તમામને રે લોલ, દર્શન દીધા નર નારી તમામને રે લોલ. એ વારી જાઉં રે જાઉં રે વારી જાઉં રે જગન્નાથ તમારા નામને રે લોલ. અષાઢી બીજની વાત આવી છે. અષાઢી બીજનો રૂડો અવસરિયો આવ્યો રે લોલ, અષાઢી બીજનો રૂડો અવસરિયો આવ્યો રે લોલ, એને ભક્તોએ પ્રેમથી વધાવ્યો રે લોલ, એને ભક્તોએ પ્રેમથી વધાવ્યો રે લોલ. એ વારી જાઉં રે જાઉં રે વારી જાઉં રે જગન્નાથ તમારા નામને રે લોલ, એ વારી જાઉં રે જગન્નાથ તમારા નામને રે લોલ. એવા રથને રૂડી રીતે શણગાર્યો રે લોલ, એવા રથને રૂડી રીતે શણગાર્યો રે લોલ, જગન્નાથજીને શણગાર પહેરાવ્યો રે લોલ, જગન્નાથજીને શણગાર પહેરાવ્યો રે લોલ. એ વારી જાઉં રે જાઉં રે વારી જાઉં રે જગન્નાથ તમારા નામને રે લોલ.
જગન્નાથજીને ભક્તોની વિનતી રે. કાંઈક શબ્દ પ્રયોગ એવા પણ જોઈએ ને કે ભક્તો શું કહે છે, શબ્દોરૂપી વાચા શું કહે છે. જગન્નાથજીને ભક્તોની વિનતી રે લોલ, પ્રભુ રાખજો અમારામાં પ્રીતડી રે લોલ, પ્રભુ રાખજો અમારા પર પ્રીતડી રે લોલ. એ વારી જાઉં રે જાઉં રે વારી જાઉં રે જગન્નાથ તમારા નામને રે લોલ, વારી જાઉં રે જગન્નાથ તમારા નામને રે લોલ. પ્રભુના દર્શનથી દુખડા મટી જાય છે રે લોલ, પ્રભુના દર્શનથી દુખડા ભાગી જાય છે રે લોલ. સંતોષીનું મનડું હરખાય છે રે લોલ, સંતોષીનું મનડું હરખાય છે રે લોલ. વારી જાઉં રે જાઉં રે એ વારી જાઉં રે જગન્નાથ તમારા નામને રે લોલ, જગન્નાથ તમારા નામને રે લોલ, જગન્નાથ તમારા નામને રે લોલ.
શું વાત છે! અરે વાહ વાહ વાહ! બધા જ ભક્તો અત્યારે એ જ કહી રહ્યા છે કે વારી જાઓ જગન્નાથજીના નામને નિરોલ, જગન્નાથજીને વારી જાઓ. અને ભગવાનના કહેવાય કે એમના દુખડા લેવામાં આવી રહ્યા છે, તેમની આરતી ઉતારવામાં આવી રહી છે. ઘર આંગણે ભગવાન આજે પધાર્યા છે એટલે જ ભક્તિમય માહોલ પણ જોવા મળી રહ્યો છે. વિક્રમભાઈ, આ એક ભગવાન એવા છે કે જેમને લાડ લડાવવામાં આવતા હોય છે.
લાડ લડાવવામાં 100%.
તેમને કેટલા બી લાડ લડાવો ઓછા છે. લાલા તરીકે તેમને પૂજવામાં આવે છે, તેમને કૃષ્ણ ભગવાન કહેવામાં આવે છે, ગોવિંદ કહેવામાં આવે છે, ગોવાળિયો કહેવામાં આવે છે.
હાજી,
એટલે કે કેટલાય નામ તેમના ભગવાનના નામ હજાર છે, હજાર નામ.
હજાર નામ છે. કિયા નામે લખી કંકોત્રી.
<laughs> એ પણ એક સોંગ બહુ સરસ છે. <laughs> તો
પણ એ પણ છે ને, અને મારી એક એવી લાગણી છે કે કંઈક નવું મેશઅપ લઈને પણ અહીંયા આવ્યો છું GSTVના માધ્યમથી.
જી
તો એ મેશઅપ પણ થોડું થોડું એટલા માટે કે આજે ભક્તજનો GSTV તમામ આજે કહેવાય ને કે આજે જગન્નાથજીના ભગવાનના રંગે રંગાણા છે, એટલા માટે.
હા, અને આપણે સૂર્યયાત્રા કરી રહ્યા છે એટલે આપણે એક અને
જી જી બેન જી, આ નગર યાત્રા પણ છે, સૂર યાત્રા પણ છે અને રથયાત્રા પણ છે, એટલા માટે.
રથયાત્રા પણ છે.
હે કાના તારી મોરલીએ આજ ઘેલું કર્યું ગોકુળ ગામ, કાના તારી મોરલીએ આજ ઘેલું કર્યું કર્ણાવતી ગામ, એ તને સમરે ચારે ધામ, અરે રે તો સપના માએ શામળા, સમરે ચારે ધામ, એ તો સપના માએ શામળા. એવા ડાકોરના ઠાકોર, ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ. ડાકોરના ઠાકોર, ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ. જય રણ છોડ માખણ ચોર, તારો ગલીએ ગલીએ શોર. દુનિયાનો દાતાર બની તું કેમ બનો છે કઠોર. ડાકોરના ઠાકોર, ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ. ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ. હે તારા દ્વારે હું તો આવું, હું આવું, ઓ શામળિયા ધોળી ધજા લેરાવું. ઓ શામળિયા ધોળી ધજા લેરાવું, તારા દ્વારે હું તો જાઉં, હું આવું, ઓ શામળિયા ધોળી ધજા લેરાવું. અકળાયો મૂંઝાણો હું આવ્યો તારે દ્વાર, દુનિયાનો દાતાર બની તું કેમ બન્યો છે કઠોર. ડાકોરના ઠાકોર, ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ. હે કૃષ્ણ ભગવાન હાલા દ્વારિકા મને કહે, કૃષ્ણ ભગવાન હાલા દ્વારિકા મને કહે, લીધો રે મણિયારા કે રોવે, લીધો મણિયારા કે રોવે, લીધો મણિયારા કે રોવે. લ્યા હોવા હોવા, લીધો મણિયારા કે રોવે. જ્યાં હું તો તને વારુલ્યા જીવો મણિયારા, કે હું તો તને વારુલ્યા જીવો મણિયારા. ચાર દિશામાં દરિયો, ચાર દિશામાં દરિયો વચ્ચે શેઠ રે શામળિયો, ચાર દિશામાં દરિયો વચ્ચે શેઠ રે શામળિયો. મારો દ્વારિકાનો નાથ રે, મારો દ્વારિકાનો નાથ, દ્વારિકાનો નાથ રે, મારો દ્વારિકાનો નાથ. ચાર દિશામાં દરિયો વચ્ચે શેઠ રે શામળિયો, ચાર દિશામાં દરિયો વચ્ચે શેઠ રે શામળિયો. મારો દ્વારિકાનો નાથ રે, મારો દ્વારિકાનો નાથ. ઓ કનૈયા મોરલી વાળા રે વાલીડા મોરલી વાળા રે, કનૈયા મોરલી વાળા રે વાલીડા મોરલી વાળા રે, તમે રંગના કાળા રે વાલીડા મોરલી વાળા રે, તમે રંગના કાળા રે વાલીડા મોરલી વાળા રે, તમે લાગો વાલા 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 વાલા, હે તમે લાગો વાલા રે વાલીડા મોરલી વાળા રે, તમે લાગો વાલા રે વાલીડા મોરલી વાળા રે, કનૈયા મોરલી વાળા રે વાલીડા મોરલી વાળા રે, કનૈયા મોરલી વાળા રે વાલીડા મોરલી વાળા રે. હે તવ ડમક ડમક દાદુર તવ ડમક તવ ડમક ડમક દાદુર તવ ડમક ડહકત મોર મરાર ગિરા તવ પીવ પીવ શબ્દ પુકારત ચાતક પીવ પીવ કોકિલ કંઠ ગિરા તવ ગડડ ગડડ बहुत કડાકા ધાણ ગિરિવર શિખર દડે. હે તવ રૂમ ઝુમ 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 બરસત બરખા ઘર ઘર ઘન ગોર ગજે રે જીરે ઘર ઘર ઘન ગોર ગજે રે જીરે ઘર ઘર ઘન ગોર ગજે. પ્રેમ સે બોલીએ જગન્નાથજી ભગવાન કી.
જય જગન્નાથ ભગવાન કી જય. અને આજે તો ખુદ ભગવાન ભક્તોના દ્વારે આવ્યા છે અને ભક્તોને કહી રહ્યા છે કે ભાઈ, તમારો દરવાજો ખોલો, આજે હું તમને દર્શન કરવા માટે, તમને દર્શન આપવા માટે આવ્યો છું ને ભગવાન.
હા, ભગવાન જગન્નાથજી ભગવાન ભક્તોને કહી રહ્યા છે.
હા, આજે તો એવું થયું છે અને ભગવાન દર્શન આપવા માટે આવ્યા છે અને ભક્તો પણ એટલું નો ડાઉટ ભક્તો બી આજે એમના દરવાજા ખુલ્લા જ રાખવાના, ભક્તો તો એમના ઘરમાં નથી જવાના, આજે તો બહાર જ રહેવાના છે, કારણ કે ભગવાન વર્ષમાં એક જ વખત આ રીતે દર્શન આપતા હોય છે ને એટલે જ હિલ્લોળે ભક્તો ચડ્યા છે.
જી જી જી,
જોઈ શકાય છે, આપણે દ્રશ્યમાં પણ જોઈ રહ્યા છીએ કે ભક્તો પ્રસાદ લેવા માટે પણ પડાપડી કરી રહ્યા છે, ભગવાનના દર્શન કરવા માટે પણ પડાપડી કરી રહ્યા છે, ગરબા થઈ રહ્યા છે.
વાહ.
દરેક તહેવારોને અત્યારે યાદ કરવામાં આવી રહ્યા છે. આપણે આપણે ત્યાં એક વિશેષતા એ છે ને વિક્રમભાઈ, આપણે ધારો કે ઉત્તરાયણ હોય ને તો પણ ગરબા આવી જાય છે, રથયાત્રા હોય તો પણ રથયાત્રા જો કે ગરબા આવી જાય છે.
<laughs>
દરેક તહેવારોમાં આપણે ગુજરાતીઓની વિશેષતા એ છે કે દરેક તહેવારોમાં ગરબા આવી જતા હોય છે અને દરેક તહેવારોમાં બધા જ તહેવારો મળી જતા હોય છે, ગુજરાતીઓ એકમેકથી મળી જતા હોય છે.
બેન 100% અન્વીબેન, આ એના જેવી વાત છે કે હું સૌરાષ્ટ્રથી બિલોંગ કરું છું, વતન મારું સૌરાષ્ટ્ર, એટલે એમ કદાચ પીઝા ખાય ને તો પીઝાની યાર કોલ્ડ ડ્રિંક કરતાં છાશની અપેક્ષા વધારે. કેમ કોઈ પણ પ્રસંગ હોય ને એમ ગુજરાતીને ગરબા એ જેને કહેવાય ને કે જેમ કેમ કે નેશનલ સોંગ હોય એમ આપણા માટે ગરબા એ અગત્યનું એક, એના વિના બધું અધૂરું.
હા,
એ બધા તહેવાર ગરબા તો જોઈએ જોઈએ ને જોઈએ.
બધા તહેવાર અધૂરા.
જેમ શાકભાજીમાં કેમ બટેટું પ્રાધાન્યતામાં હોય એ રીતે એ બેન આમાં એવું છે કે ભગવાન કે માટે ભક્ત જે એની ભાવ જે અગત્યનો છે, એનું કારણ છે કે ભાવે ભજે ભૂદરો કુભાવે સરે નહીં કામ.
હા, હમ
ભાવ હોવો જરૂરી કે ભાવે ભજે ભૂદરો કુભાવે સરે નહીં કામ, ભાવ વિનાની ભક્તિ કરે તો ક્યાંથી રીજે મારો રામ.
હમ
બસ ભાવ એટલે કહેવાનો ભાવાર્થ એ છે કે કોઈ ગરબારૂપી ભજન કરી રહ્યું છે, કોઈ જે કહેવાય કે દર્શન રૂપી જ ભજન કરી રહ્યું છે, હા, કોઈ જે કહેવાય કે અખાડાના જે કરતબ કરી રહ્યા છે એ પણ એક એનો ભક્તિનો જ ભાવ છે.
હા, બરાબર છે. કોઈ કરતાલના તાલે ભજન કરી રહ્યું છે. હા
શું કામ કે જગન્નાથજી ભગવાનને વિનવવાની વાત છે.
હા,
એ પોલીસ કર્મીઓ પણ છે, આપ મીડિયા કર્મીઓ છો, જે હું ખરેખર GSTVના જે આપ બધા તમામ જે વ્યક્તિઓ છે હું ખરેખર લાખ લાખ અભિનંદન આપું છું. કારણ કે ઘર બેઠા જે ચલો ત્યાં ગયા છે એ બધા તો દર્શન કરી રહ્યા છે, પણ જે કદાચ નથી જઈ શક્યા એ મોબાઈલના માધ્યમથી અથવા ટીવીના આપના GSTVના માધ્યમથી ઘર બેઠા દર્શન કરી શકે. આ ખડે પગે તમારી બધાની સેવા, પોલીસ કર્મીઓની સેવા.
અમને લાહવો મને મળી રહ્યો છે કે અમે લોકોને દર્શન કરાવી રહ્યા છે, ભગવાને લાહવો અમને નિમિત્ત.
જી બેન, પણ નિમિત્ત બનવું પણ અઘરું છે ને બેન, સારા કાર્યમાં આપ નિમિત્ત બની રહ્યા છો GSTV.
બિલકુલ સાચી વાત છે, સાચી વાત છે. અને GSTV થી સવારથી જ મહાકવરેજ બતાવી રહ્યું છે દરેક દર્શકોને જે કદાચ જઈ નથી શક્યા ત્યાં આગળ.
જી બેન,
ઘણા એવા દર્શકો હશે કે ત્યાં ગયા હશે અને જવું જ જોઈએ. હું તો કહું છું કે આપણા Ahmedabadમાં જ્યારે આવી રથયાત્રા નીકળતી હોય, ઘણા એવા લોકો હશે કદાચ જોઈ પણ નહીં હોય, પરંતુ મોટાભાગના લોકોએ જવું જ જોઈએ અને જે લોકો જઈ શકતા એ લોકો જવું જોઈએ ને આ રથયાત્રાનો લાભ લેવો જોઈએ, લાભો લેવો જોઈએ.
આ લાવો કહેવાય, લાવો.
જ્યારે ભગવાન આપણને દર્શન આપવા માટે આવતા હોય ત્યારે આ લાભો આપણે ચૂકી જઈએ તો કેવી રીતે ચાલે? અને જો કદાચ ના જઈ શકતા હો તો તમે GSTV જોઈને પણ ભગવાનના દર્શન લઘુલઘ કરી શકો છો, નજીકથી કરી શકો છો અને આ જે આખો માહોલ છે તેને તમે માણી શકો છો. ભક્તિમય માહોલ આજે સવારથી જ તમને જોવા મળી રહ્યો છે. એ મંદિર પરિસરમાં મંગળા આરતીથી શરૂઆત થઈ છે અને આ રથયાત્રાનો આજનો દિવસ, પરંતુ ઘણા દિવસોથી તૈયારી જોવા મળી છે.
જી બેન,
મામેરાની તૈયારી હોય, ઘણા મહિનાઓથી તૈયારી, રથની તૈયારી હોય કે પછી જ્યારે મામેરું કરવાનું છે સરસપુરમાં તેમનું, તેની તૈયારી હોય, આ સાથે જળયાત્રાથી લઈને તેમનું નેત્રવિધિ કરવામાં આવી, દરેકે દરેક લાભો જે દરેકે દરેક પળ છે GSTV બતાવી છે અને આગળ પણ આવી રીતે બતાવતું રહેશે.
100% ઘણા મહિનાઓથી કહીએ તો પણ યોગ્ય છે બેન.
અને અત્યારે ભક્તોમાં એટલો ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે. ધીમે ધીમે ગજરાજ છે તે આગળ વધી રહ્યા છે, તેમના માર્ગ પર આગળ વધતા જોવા મળી રહ્યા છે. સાથે પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત છે. પોલીસનો સજ્જડ બંદોબસ્ત સાથે રથયાત્રા આગળ વધી રહી છે અને ભક્તિમય માહોલ સાથે રથયાત્રા આગળ વધી રહી છે. આપણે કૃષ્ણ ભગવાનની વાત કરીએ વિક્રમભાઈ, કૃષ્ણ ભગવાન એમ કીધું કે એમનું આખું જીવન અલગ અલગ સંદેશો આપે છે.
જી જી
તેમને મિત્રતાની તેમની વાત કરીએ, સુદામાજી અને તેમના મિત્રતા પર કોઈ તમે જો ગીત યાદ આવતું હોય તો એ પણ તમે સૂર્યયાત્રામાં આપણે પ્રસ્તુત કરીએ તો મજા આવી જશે.
જી, હા, 100%, 100% એનો પણ, હા જરૂર જરૂર બેન. કે આજે ભગવાન કૃષ્ણની એટલી લીલાઓ છે કે જે આપણે પણ વાગોળીએ છીએ તો એના એ સમયના મિત્રો કઈ રીતે વાગોળતા હશે. મિત્રતાની ખાસ વાત કરી છે એટલા માટે એને લગતું આ ગીત. અગર શ્યામ તુને, અગર શ્યામ સૂરત દિખાઈ ન હોતી, अगर श्याम सूरत तूने दिखाई न होती, हमें भी तेरी याद आई न होती, आई न होती। अगर दोस्ती तूने निभाई न होती, अरे रे अगर दोस्ती तूने निभाई न होती, तो हमें भी तेरी याद आई न होती, आई न होती। आज हमें याद आया गुजरा जमाना, सुदामा को तूने शाम गले से लगाया। आज हमें याद आया गुजरा जमाना, सुदामा को तूने शाम गले से लगाया। अगर दोस्ती तूने निभाई न होती, अरे रे अगर दोस्ती तूने निभाई न होती, हमें भी तेरी याद आई न होती, आई न। અને બેન, આને લગતી બે કડી મને ભજનની આજે બધા કલાકારોના જે કાર્યક્રમો પણ હોય ને એમાં કેવું ગીત ગાશે? છુમ છુમ બાજે ઘૂઘરિયા, છબ દિખલાવે કાના, મેરે ઘર આએ કાના, મેરે ઘર આએ. છુમ છુમ બાજે ઘૂઘરિયા, છબ દિખલાએ કાના, મેરે ઘર આએ કાના, મેરે ઘર આએ કાના, મેરે ઘર કાના, મેરે ઘર આએ.
આજે કાન મારા ઘરે આવ્યો છે, કાના મારે ઘરે આવ્યા છે, આજે ભગવાન કૃષ્ણ મારે ઘરે આવ્યા છે, જગન્નાથજી મારે ઘરે આવ્યા છે. દરેક ભક્ત એવું કહી રહ્યું છે અને મહાકવરેજ જે GSTV આપને બતાવી રહ્યું છે કે લહાવો અમને પણ મળી રહ્યો છે આપને બતાવવા માટે. સવારથી જ આપને એ પળપળ માહિતી, રથ ક્યાં પહોંચ્યા છે, ગજરાજ ક્યાં પહોંચ્યા છે, ટ્રકો ક્યાં પહોંચી છે, પળે પળની માહિતી GSTV આપને આપતું રહ્યું છે. આગળ પણ આ અપડેટ આપને આપતું રહેશે. રોકાઈશું એક વિરામ માટે.